અમદાવાદ સહિત સમગ્ર રાજ્ય આજે શિવમય બન્યું છે. હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદ સાથે આખું આકાશ ગુંજી ઉઠ્યું છે. ખાસ કરીને વાત કરીએ અમદાવાદના નરોડા વિસ્તારની, તો અહીં આવેલા પ્રસિદ્ધ પંચેશ્વર મહાદેવ મંદિરમાં આજે ભક્તિનો અદ્ભુત મહાસંગમ જોવા મળ્યો. આ વર્ષે અહીં બેવડો ઉત્સવ છે, કારણ કે મહાશિવરાત્રીની સાથે મંદિરનો ચૌદમો પાટોત્સવ પણ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને વહેલી સવારથી જ અહીં શિવ ભક્તોનું કીડિયારું ઉભરાયું. અત્યાર સુધીમાં અંદાજે પચીસ હજારથી પણ વધુ શ્રદ્ધાળુઓએ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી. સૌથી વિશેષ આકર્ષણની વાત કરીએ તો ભક્તો માટે પચાસ ફૂટ લાંબો બરફનો માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે. બરફની ચાદર પર ચાલીને જ્યારે ભક્તો શિવલિંગ સુધી પહોંચે છે ત્યારે તેમને સાક્ષાત કૈલાશ પર્વત કે અમરનાથમાં હોવાનો અહેસાસ થઈ રહ્યો છે. આ દ્રશ્યો જોઈને લાગે છે કે જાણે મહાદેવ સ્વયં હિમાલય છોડી અમદાવાદમાં પધાર્યા હોય.
આ અમારો પંચેશ્વર મહાદેવનો ચૌદમો પાટોત્સવ છે. અહીંયા છેલ્લા ચૌદ વર્ષથી ધામધૂમથી મહાશિવરાત્રિનો પર્વ ઉજવવામાં આવે છે. લગભગ પચીસેક હજાર ઉપરાંત ભાવિક ભક્તો દર્શનાર્થે આવે છે. નરોડા ખાતે મોટામાં મોટું પંચેશ્વર મહાદેવ છે. દિવસ દરમિયાન ટોટલ સાત વાગ્યાથી શરૂ કરી રાત્રે આઠ વાગ્યા સુધી મહાપ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને દાદાને પ્રિય એવી ભાંગની પણ પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
આજનો આ મહાશિવરાત્રિનો પંચતીર્થ સોસાયટીનો પંચેશ્વર મહાદેવ મંદિરનો ચૌદમો પાટોત્સવ છે, જે ચૌદ વર્ષથી અવિરત અહીંયા સેવાનું કાર્ય કરે છે અને જે મંદિરની કારોબારી તથા પંચતીર્થ સોસાયટીની કારોબારી સભ્યો તથા સ્વયંસેવકો દ્વારા સતત સાત દિવસથી રાત દિવસ મહેનત કરીને આ મહાપર્વનું આયોજન કરવામાં આવે છે. તો એ લોકોનો ખૂબ જ અથાગ પ્રયત્ન રહે છે એની અંદર સ્વયંસેવક ભાઈઓનો. અત્યારે મહાપ્રસાદનું આયોજન છે. અંદર મહાપ્રસાદ, બટાકાની ભાજી તથા ભાંગનો પ્રસાદ દરેક ભક્તોને આપવામાં આવે છે. પ્લસ આ વર્ષે હિમાલયની થીમ રાખેલી છે, જેની અંદર ભક્તોને બરફની અંદર ઉપર થઈને ચાલીને દર્શન કરવા જવાનો ખૂબ જ અનેરો લાભો પ્રાપ્ત થાય એ રીતનું આયોજન કરેલ છે.
અહીંયા અમારું ચૌદમું વર્ષ છે શંકર ભગવાનના દાદા, જેના માટે એકાવન પાટલાનું હવન રહેશે અને દાદાના દર્શન કરવા માટે તમે આવો તો બરફમાંથી તમારે આવી ચાલ બરફમાંથી ચાલતા રહેવું પડશે, જે આપણે કૈલાસનું ફીલ કરાવવા માટે અમે કોશિશ કરી છે. બેન, આ લગભગ અઠવાડિયા દસ દિવસથી અમારી તૈયારી ચાલુ છે બેન. સો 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 થી દોઢસો માણસોની અમારી ગ્રુપ છે આખી. આયોજન અમારા ટીમ તરફથી છે, પંચતીર્થ સોસાયટીના કમિટીના મેમ્બર છે એમના તરફથી બધું છે. અમે બધા એમના જોડે હાજર રહીને કહીએ છીએ.
અહીંનું આયોજન છેલ્લા ચૌદ વર્ષથી થાય છે. બે હજાર બારથી આ ચૌદમું વર્ષ છે. સોસાયટી આજુબાજુના સોસાયટીના સોસાયટીનો સહકારથી આ ચૌદ વર્ષથી આ જ રીતે ધામધૂમથી આ પાટ ઉત્સવ થાય છે. હજારો માણસ દર્શન કરવા આવે છે, હજારો માણસને અહીં ફરાળ કરવામાં આવે છે.